હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠની સમાજની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો સત્તરમો પાઠ છે ન્યાયતંત્ર, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોઈ વિદ્યાર્થીને જરૂર હોય તો એને પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પહેલો પ્રશ્ન છે, આપણા દેશમાં કેટલા પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે? તો જવાબ આવશે એ, બે પ્રકારના દાવા અંગે. પછી બીજું છે, કઈ અદાલતમાં ન્યાયાધીશ પચીસ લાખ સુધીના કેસોની સુનાવણી હાથ ધરે છે? તો જવાબ આવશે એ, તાલુકા અદાલત. પછી ત્રીજું, ફોજદારી મામલાની સૌથી નીચલી અદાલત કઈ છે? તો જવાબ આવશે બી, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ. પછી ચોથું છે, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે બી, રાજ્યપાલ. પછી આગળ પાંચમું છે, કોણ સાત વર્ષ કે તેથી વધુ વર્ષની સજા અને અમર્યાદિત રકમનો દંડ કરવાની સત્તા ધરાવે છે? તો કે આપેલા તમામ, એટલે કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, પછી એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અને મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ, આ બધાય આવશે, બરાબર. પછી છઠ્ઠું, વડી અદાલતનો વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? તો જવાબ આવશે એ, અંગ્રેજી ભાષામાં. પછી સાતમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કઈ ખાસ વિધિ દ્વારા હોદ્દા પરથી દૂર કરી શકાય છે? તો જવાબ આવશે સી, મહાભિયોગની વિધિ. પછી આગળ આવે છે આઠમું, જાહેર હિતની અરજીનો દુરુપયોગ રોકવા કઈ અદાલતને સત્તા આપવામાં આવી છે? તો જવાબ આવશે ડી, વડી અદાલત. પછી નવમું, કઈ અદાલતના માધ્યમથી કેસોના ઝડપી અને સુખદ સમાધાન થાય છે? તો જવાબ આવશે એ, લોક અદાલત. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ન્યાય આપવાનું કાર્ય કોણ કરે? તો કે ન્યાયતંત્ર કરે છે. પછી બીજું, સર્વોચ્ચ અદાલતના તાબામાં વડી અદાલત હોય છે. વડી અદાલત એટલે કે હાઈકોર્ટ સ્ટેટમાં હોય. પછી ત્રીજું, તાલુકા મથકમાં આવેલી અદાલતને તાલુકા અદાલત કહે છે. પછી ચોથું, દીવાની મામલા માટેની સૌથી નીચલી કોર્ટ સિવિલ જજની કોર્ટ છે. પછી પાંચમું, તાલુકા અદાલતો દ્વારા આપેલા ચુકાદા પર જિલ્લા અદાલતમાં અપીલ કરી શકાય છે. પછી છઠ્ઠું, ગુજરાત રાજ્યની વડી અદાલત અમદાવાદ શહેરમાં છે. પછી સાતમું, વડી અદાલત એ તેની તાબાની અદાલત અને સર્વોચ્ચ અદાલતને જોડતી કડી છે. પછી કેન્દ્ર કક્ષાએ સર્વોચ્ચ અદાલત તો રાજ્ય કક્ષાએ વડી અદાલત. પછી નવમું, વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. પછી દસમું, વડી અદાલતનો ચુકાદો સામે સર્વોચ્ચ અદાલતમાં અપીલ કરી શકાય છે. પછી અગિયારમું, આપણા દેશની સર્વોચ્ચ અદાલત એ દિલ્હી શહેરમાં છે.
પછી બારમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. પછી આગળ તેરમું, સર્વોચ્ચ અદાલતનો ચુકાદો દેશની તમામ અદાલતો માટે બંધનકર્તા છે, એટલે કે સર્વોચ્ચ અદાલત જે પણ ચુકાદો આપે બધાએ માન્ય રાખવો પડે છે. પછી આગળ ચૌદમું, ન્યાયની દેવીએ પોતાના હાથમાં ત્રાજવું અને તલવાર ધારણ કરેલ છે. પછી આગળ ત્રીજું છે, ખરા કે ખોટા જણાવો. એમાં પહેલું, દરેક જીવાન જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલત હોય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું, આપણા દેશમાં બધી જ નીચલી અદાલતોનું સંસ્થાકીય માળખું તેમજ કાર્ય સંપૂર્ણપણે એક સરખા છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, જિલ્લા અદાલતમાં ન્યાયાધીશને દીવાની દાવા ચલાવે ત્યારે તેઓ જિલ્લા ન્યાયાધીશ કહેવાય છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ ચોથું, જિલ્લા અદાલત મૃત્યુદંડ આપી શકતી નથી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું, ભાવનગરની જિલ્લા અદાલતે આપેલા ચુકાદા સામે નાગરિક મહારાષ્ટ્રની વડી અદાલતમાં અપીલ કરી શકે છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, જે તે રાજ્યની વિસ્તારની સર્વોપરી અદાલત વડી અદાલત છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું, સર્વોચ્ચ અદાલતમાં જરૂર પડીએ જ ફરિયાદી કે અરજદારને હાજર રાખવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું, નજીવી અદાલત એટલે કોર્ટ્સ ઓફ રેકોર્ડ્સ, જવાબ આવશે સાચું. પછી નવમું, આપણા બંધારણને ન્યાયતંત્રને સ્વતંત્ર રાખ્યું છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું, લોક અદાલતમાં કેસ દાખલ કરવા માટે નજીવી ફી ભરવાની રહે છે, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું, એફઆઈઆર નોંધવા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ જ આપવી પડે છે, તો જવાબ આવશે ખોટું. પછી બારમું, ભારતીય બંધારણે ન્યાયતંત્રને સ્વાયત્ત રાખ્યું છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, ન્યાયની જરૂર ક્યારે પડે છે? કે જ્યારે કોઈ વ્યક્તિ કાયદાનો ભંગ કરે છે ત્યારે ગુનો બને છે. કોઈ વ્યક્તિ ગુનો કરે છે ત્યારે અન્યનો હક છીનવાય છે. આવા સમયે ન્યાયની જરૂર પડે છે. પછી બીજું, આપણા દેશમાં કયા પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે? તો કે આપણા દેશમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારના દાવા અંગે ન્યાય આપવામાં આવે છે. પછી ત્રીજું, કયા દાવાને દીવાની દાવા કહે છે? તો કે મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક હોય એ અંગેના દાવાને દીવાની દાવા કહેવાય છે. પછી આગળ ચોથું, ફોજદારી દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? તો કે ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓને સમાવેશ ફોજદારી દાવામાં કરી શકાય. પછી પાંચમું, દેશના નાગરિકોને ન્યાય આપવા માટે કઈ કઈ અદાલતોની સ્થાપના કરવામાં આવી છે? તો કે દેશના નાગરિકોને ન્યાય આપવા માટે તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી છે. પછી આગળ છઠ્ઠું, આપણા દેશની બધી અદાલતમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો કે આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે. પછી સાતમું, વડી અદાલતના તાબામાં કઈ અદાલતો હોય છે? તો કે વડી અદાલતના તાબામાં જિલ્લા અને તાલુકાની અદાલતો હોય છે. પછી આઠમું, તાલુકા અદાલતમાં કઈ કઈ કોર્ટ હોય છે? તો કે તાલુકા અદાલતમાં સિવિલ જજની કોર્ટ અને ન્યાયિક જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ એમ બે કોર્ટ હોય છે.
પછી આગળ નવમું, દરેક જિલ્લામાં ઉચ્ચતમ અદાલત કઈ છે? તો કે દરેક જિલ્લામાં જિલ્લા અને સેશન્સ જજની અદાલત ઉચ્ચતમ અદાલત છે. પછી દસમું, સેશન્સ ન્યાયાધીશ કોને કહેવાય? તો કે જિલ્લા અદાલતમાં ફોજદારી મુકદમા ચલાવે તે ન્યાયાધીશને સેશન્સ ન્યાયાધીશ કહેવાય. પછી અગિયારમું, સેશન્સ ન્યાયાધીશની કેટલી સજા ફરમાવી શકે છે? તો કે સેશન્સ ન્યાયાધીશ ફાંસીની, જન્મટીપની એટલે કે જન્મ સુધી જેલવાસની સજા કે દસ વર્ષ કે તેથી વધુ કેદની સજા ફરમાવી શકે છે. પછી આગળ, બે કે તે કરતાં વધુ રાજ્યો માટે એક જ વડી અદાલત હોય એવું ઉદાહરણ આપો. તો કે અસમમાં, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને નાગાલેન્ડ રાજ્યો માટે એક જ વડી અદાલત છે. પછી તેરમું, વડી અદાલતના અધિકાર ક્ષેત્રમાં કોનો સમાવેશ થાય છે? તો કે વડી અદાલતના અધિકાર ક્ષેત્રમાં મૂળ અધિકાર ક્ષેત્ર, વિવાદી અધિકાર ક્ષેત્ર અને વહીવટી અધિકાર ક્ષેત્રનો સમાવેશ થાય છે. પછી ચૌદમું, વડી અદાલત કેવા મુકદમા ચલાવી શકે છે? તો કે વડી અદાલત દીવાની, ફોજદારી અને મહેસૂલી મુકદમા ચલાવી શકે છે. પછી પંદરમું, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? તો કે ભારતમાં અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ થયો હતો. પછી સોળમું, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને રાષ્ટ્રપતિ સમક્ષ કયા સોગંદ લેવા પડે છે? તો કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને હોદ્દા સ્વીકારતા પહેલાં રાષ્ટ્રપતિ સમક્ષ ભારતના બંધારણ પ્રત્યે વફાદાર રહેવાના અને તેનું રક્ષણ કરવાના સોગંદ લેવા પડે છે. પછી આગળ સત્તરમું, અનિલભાઈ ગુનો કરે છે ત્યારે અશોકભાઈનો મૂળભૂત હક છીનવાઈ જાય છે. તે સમયે ન્યાયની જરૂર પડે ત્યારે અશોકભાઈ ન્યાય મેળવવા ક્યાં જશે? તો કે અનિલભાઈ ગુનો કરે છે ત્યારે અશોકભાઈનો મૂળભૂત હક છીનવાઈ જાય છે. તે સમયે અશોકભાઈ ન્યાય મેળવવા સર્વોચ્ચ અદાલતમાં જશે. પછી આગળ અઢારમું, જાહેર હિતની અરજી કરનારને વડી અદાલત કયા સંજોગોમાં સજા કરે છે? તો કે જાહેર હિતની અરજી બિનજરૂરી કે અયોગ્ય હોય તો અરજી કરનારને વડી અદાલત સજા કરે છે. પછી ઓગણીસમું, સુઓ મોટો એટલે શું? કે ક્યારેક અદાલત પોતે જ જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે જેને સુઓ મોટો કહે છે. પછી વીસમું, રોજબરોજના કેસોનું ભારણ ઘટાડવા માટે કઈ અદાલતની રચના કરવામાં આવી છે? તો કે રોજબરોજના કેસોનું ભારણ ઘટાડવા માટે લોક અદાલતની રચના કરવામાં આવી છે. પછી એકવીસમું, રહીમભાઈની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે, નોકરીના સ્થળે અન્યાયી પ્રવૃત્તિનો ભોગ બન્યા છે. આવી પરિસ્થિતિમાં પોતે ન્યાય મેળવવા ક્યાં જશે? તો કે રહીમભાઈ લોક અદાલતમાં તેમને થયેલ અન્યાયનો ન્યાય મેળવવા જઈ શકે છે. પછી આગળ એફઆઈઆરનું પૂરું નામ જણાવો. એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, એટલે કે પ્રથમદર્શીય નોંધ. પછી આગળ પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કેવી રીતે આપવા કરવામાં આવે છે? તો કે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ, સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશ તેમજ સંબંધિત રાજ્યના રાજ્યપાલ સાથે મંત્રણા કરીને કરે છે. અન્ય ન્યાયાધીશોની નિમણૂક સંબંધિત રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ સાથે મંત્રણા કરીને રાષ્ટ્રપતિ કરે છે. પછી બીજો પ્રશ્ન છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને કઈ રીતે તેમના હોદ્દા પરથી બરતરફ કરી શકાય છે? તો કે મહાભિયોગ પ્રક્રિયા દ્વારા સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને તેમના હોદ્દા પરથી બરતરફ કરી શકાય છે. માત્ર સાબિત થયેલી ગેરવર્તણૂક અથવા બિનકાર્યક્ષમતા માટે સંસદના બંને ગૃહોમાં જે તે ન્યાયાધીશને હોદ્દા પરથી બરતરફ કરવા માટે બે તૃતીયાંશ બહુમતીથી દરખાસ્ત પસાર કરવી પડે છે. બે તૃતીયાંશ બહુમતીથી પસાર કરેલા ઠરાવને આધારે જ રાષ્ટ્રપતિને તેઓના હોદ્દા પરથી દૂર કરી શકે છે. પછી ત્રીજું, સર્વોચ્ચ અદાલત શાથી નજીરી અદાલત ગણાય છે? કારણ કે તેણે આપેલા ચુકાદા તાબાની અદાલતો માટે કાયમી દસ્તાવેજ ગણાય છે. તે ચુકાદા નીચલી અદાલતો માટે શિરોમાન્ય ગણાય છે. તેના ચુકાદા ઉપયોગ વડી અદાલતો અને તાબાની અદાલતના ચુકાદાઓના સંદર્ભ તરીકે લેવાય છે. તેના ધારણા ધોરણો તાબાની અદાલતો માટે બંધન કરતા છે. એટલે કે સર્વોચ્ચ અદાલતે જે ચુકાદા આપ્યા હોય એ સર્વ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. એના ઉપરથી જે બધી અદાલતો પ્રેરણા લઈને પોતાના ચુકાદાઓ આપે છે. પછી ચોથું, ન્યાયની દેવીનું ચિત્ર શું સૂચવે છે? તો કે ન્યાયની દેવીના ચિત્રમાં આંખે પાટા અને હાથમાં ત્રાજુ આ પ્રતીક સૂચવે છે. હાલમાં આ બે હજાર ચોવીસમાં આ ફરી ગયું છે, બરાબર છે, એટલે ખાસ ધ્યાન રાખજો. અત્યારે હાલમાં બંધારણ આવી ગયું છે ને ન્યાયની દેવીના આખા પાટા ખુલી ગયા છે, એટલે આ તો જૂનું છે એટલે ભણાઈ દે છે, બરાબર. સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના તથા પક્ષપાત વગર ન્યાયની દેવી ન્યાય તોલે છે. તેમના હાથમાં તલવાર એ સૂચવે છે કે ગુનો સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવશે. પછી પાંચમું, જાહેર હિતની અરજી શા માટે કરવામાં આવે છે? તો કે ન્યાયતંત્રનું કામ સમાજના તમામ વર્ગને ન્યાય મળે તેવી વ્યવસ્થા ગોઠવવાનું અને તેના દ્વારા ન્યાય મળે તે જોવાનું છે. આપણા દેશમાં ન્યાયતંત્રનો કારોબાર સંકુલ છે, જેમાં સામાન્ય માણસો, સામાજિક અને આર્થિક રીતે નબળા વર્ગો માટે ઘણીવાર ન્યાય મેળવવો મુશ્કેલ બની જાય છે. આવે વખતે વ્યક્તિનું અંગત હિત નહીં પણ જ્યાં સમાજના હિતની વાત હોય ત્યારે ન્યાયતંત્રને વધારે લોકાભિમુખ બનાવવા કોઈ વ્યક્તિ કે સંસ્થા દ્વારા જાહેર હિતની અરજી કરવામાં આવે છે. પછી આગળ આવે છે છઠ્ઠું, લોક અદાલતનું આયોજન શા માટે કરવામાં આવે છે? તો કે અદાલતમાં રોજ જેટલા કેસ દાખલ થાય છે તેની સામે રોજ નિકાલ થતા કેસની સંખ્યા ઓછી હોય છે, જેના કારણે અદાલતના કેસોનો ભરાવો દિન પ્રતિદિન વધતો જાય છે. આ કેસોનું ભારણ ઘટાડવા માટે લોક અદાલતનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે. પછી સાતમું છે, લોક અદાલતના ફાયદા જણાવો. તો કે લોક અદાલતના ફાયદા આ મુજબ છે. લોક અદાલતના માધ્યમથી અનેક કેસોના સુખદ અને ઝડપી સમાધાન આવે છે. નાગરિક અને કોર્ટના સમય અને નાણાં બચે છે. લોકોને કાયદાકીય આંટીઘૂંટીથી બચાવી શકાય છે. પછી આઠમું, લોક અદાલતનો ઉદ્દેશ જણાવો. તો કે લોક અદાલતનો મુખ્ય ઉદ્દેશ કોર્ટમાં કેસ લડી રહેલા બે પક્ષો વચ્ચેનો ન્યાયનો વિલંબ નિવારી સુખદ સમાધાન લાવવાનો છે. આ ઉપરાંત ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા પણ લોક અદાલત કાર્યરત છે.
પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નના કારણ આપો. એમાં પહેલું છે, આપણા બંધારણે ન્યાયતંત્રને સરકાર કે વહીવટી તંત્રથી સ્વતંત્ર રાખ્યું છે, એટલે કે અલગ રાખ્યું છે. એવું કેમ? તો કે નાગરિકના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવાનું કામ પણ ન્યાયતંત્રનું છે. નિષ્પક્ષ, સચોટ અને કોઈની પણ શેર શરમ રાખ્યા વિના ન્યાય મળે તો તે ન્યાયનું મહત્ત્વ જળવાય. આ બાબતોને ધ્યાનમાં રાખીને આપણા બંધારણે ન્યાયતંત્રને સરકાર કે વહીવટી તંત્રથી સ્વતંત્ર રાખ્યું છે. આમ થવાથી ન્યાયાધીશ નિષ્પક્ષ ન્યાય આપી શકે છે. તેને સરકાર કે વહીવટી તંત્રના દબાવમાં આવીને ન્યાય કરવો પડતો નથી. પછી આગળ આવે છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પેલું છે, વડી અદાલતની સત્તા અને કાર્યો વિશે નોંધ લખો. તો કે વડી અદાલતના સત્તા અને કાર્યો આ મુજબ છે. એમાં પેલું, વડી અદાલત દીવાની, ફોજદારી અને મહેસૂલી પ્રકારના દાવાઓ સાંભળી ન્યાય આપે છે. બંધારણની કલમ બસો છવ્વીસ અનુસાર રાજ્યના સંદર્ભમાં મૂળભૂત હકોના રક્ષણની બાબતમાં આદેશ, હુકમો જારી કરવાની સત્તા ધરાવે છે. તેના અંકુશ હેઠળની અદાલતોના ચુકાદાઓ વિરુદ્ધની અપીલ સાંભળે છે. તેના તાબા હેઠળની રાજ્યની તમામ અદાલતો પાસેથી રિપોર્ટ મંગાવી શકે છે. તેના અંકુશ હેઠળની અદાલતો માટે સામાન્ય નિયમ બનાવી અથવા સુધારી શકે છે. પછી બીજું છે, સર્વોચ્ચ અદાલતની સત્તા અને કાર્યો જણાવો. તો કે સર્વોચ્ચ અદાલતની સત્તા અને કાર્યો આ મુજબ છે. એમાં પહેલું, વડી અદાલતમાં આવે તેવા તમામ પ્રકારના દાવો સર્વોચ્ચ અદાલત સાંભળે છે. પછી સર્વોચ્ચ અદાલત તેના અંકુશ હેઠળની અદાલતો વિરુદ્ધની અપીલો સાંભળે છે. બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. સુપ્રીમ કોર્ટને પોતાના સહિત ભારતભરની કોઈપણ કોર્ટના આદેશનો અનાદર કે કાયદાના તિરસ્કાર કરવા બદલ કોઈને પણ શિક્ષા કરવાની સત્તા આપવામાં આવી છે. સર્વોચ્ચ અદાલતને પોતે અગાઉ આપેલા ચુકાદાની પુનઃસમીક્ષા કરવાની સત્તા છે. રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા છે. નાગરિકોના હકોનું જતન કરવા માટે બંધારણ સાથે સુસંગત ન હોય તેવા કારોબારીના કોઈ પગલાં, આદેશ, નિર્ણયને ગેરબંધારણીય અને રદબાતલ કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને છે. અપવાદ તરીકે માર્શલ લો હેઠળ લશ્કરી અદાલતના નિર્ણય કે ચુકાદા વિરુદ્ધ સર્વોચ્ચ અદાલતમાં અપીલ થઈ શકતી નથી. પછી આગળ આવે છે ત્રીજું, પ્રથમદર્શીય નોંધ વિશે જણાવો. કે જ્યારે કોઈ સ્થળે ગુનો બને છે ત્યારે ગુનાનો ભોગ બનનાર વ્યક્તિ કે તેની નજીકની કોઈ પણ વ્યક્તિ સૌપ્રથમ ત્યાંના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરે છે. અમુક કિસ્સામાં પોલીસ સામેથી ગુનાની નોંધ કરે છે. આ માહિતી પ્રથમવાર મળતી હોવાથી તે પ્રથમદર્શી અથવા પ્રથમ માહિતીની નોંધ કહેવામાં આવે છે, જેને એફઆઈઆર કહેવામાં આવે છે. એફઆઈઆર તૈયાર થયા બાદ ગુનાની તપાસ થાય છે. આરોપીઓની શોધ થયા અને તેમના વિરુદ્ધ પુરાવા ભેગા કરી આરોપનામું તૈયાર થાય છે. આ બધામાં એફઆઈઆર ખૂબ જ મહત્ત્વનો પુરાવો બની શકે છે. એફઆઈઆર નોંધવા માટે પોલીસ સ્ટેશનમાં મૌખિક રીતે પણ ફરિયાદ કરી શકાય છે. પોલીસ સામાન્ય રીતે એફઆઈઆર નોંધવાની ના પાડી શકતી નથી.
પછી ચોથું, ભારતીય ન્યાય વ્યવસ્થાના નાગરિકોનું હકોનું રક્ષણ કરવા સક્ષમ છે એવું શા પરથી કહી શકાય? તો કે ભારતના બંધારણમાં ન્યાયતંત્રની સ્વાયત્તતાનું રક્ષણ કરવામાં આવ્યું છે, જેના પરિણામે ભારતની સર્વોચ્ચ અદાલત અને વિવિધ રાજ્યોની વડી અદાલતોએ શકવર્તી ચુકાદા આપી નાગરિકોના અધિકારોનું રક્ષણ કર્યું છે. કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યના કેસમાં સર્વોચ્ચ અદાલતની બંધારણીય બેન્ચે આપેલો ચુકાદો તેમજ જસ્ટિસ પુટ્ટાસ્વામી વિરુદ્ધ ભારત સરકારના કેસમાં સર્વોચ્ચ અદાલતે આપેલા ચુકાદા આ બાબતના ઉદાહરણો પૂરા પાડે છે. જસ્ટિસ પુટ્ટાસ્વામી વિરુદ્ધ ભારત સરકારના કેસમાં આપેલ ચુકાદામાં ભારતીય બંધારણ નાગરિકોને ગોપનીયતાનો અધિકાર આપે છે એમ ઠેરવ્યું હતું. પછી પાંચમું, અસમ, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને નાગાલેન્ડ રાજ્યમાં શા માટે એક જ વડી અદાલત આવેલી છે? તો કે ઉત્તર પૂર્વના સાત રાજ્યો અસમ, અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા રાજ્યો વચ્ચે ગુવાહાટીમાં આવેલી એક જ વડી અદાલત હતી. અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, નાગાલેન્ડ પહેલાં અસમ રાજ્યનો એક ભાગ હતા. ક્રમશઃ તે નવા રાજ્યો બન્યા. આ રાજ્યોમાં વસ્તી પણ ઓછી છે. વળી ગુવાહાટી વડી અદાલતની મુખ્ય બેન્ચે ઉપરાંત અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને નાગાલેન્ડના લોકોને મુશ્કેલી ન પડે તે માટે ગુવાહાટી વડી અદાલતની ત્રણ અન્ય બેન્ચમાં રાજ્યોમાં પણ છે. આમ એક જ રાજ્યમાંથી આ રાજ્યોની રચના થઈ હોવાથી હાલના રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત છે. પછી છઠ્ઠું છે, ન્યાયતંત્રની જરૂરિયાત શા માટે છે? તો કે કોઈપણ વ્યક્તિ ઉપર ગુનો કર્યાનો આરોપ મૂકવામાં આવ્યો હોય ત્યારે જ્યાં સુધી ગુનો સાબિત ન થાય ત્યાં સુધી તે નિર્દોષ છે તેવો સિદ્ધાંત ભારતીય ન્યાય પ્રણાલીમાં સ્વીકારવામાં આવ્યો છે. એક પણ નિર્દોષ વ્યક્તિને કોઈ પણ કાળે સજા ન થાય તે માટે ન્યાયતંત્ર જરૂરી છે. કોઈ દોષિત કાયદાની પકડમાંથી છટકી ન જાય તે માટે ન્યાયતંત્ર જરૂરી છે. કોઈ પણ કારણસર જ્યારે દોષિત સજામાંથી છટકી જાય છે ત્યારે સમાજમાં ગુના વધી જાય છે. તે વ્યક્તિ કાયદા દંડમુક્ત છે તેવું માની વધુને વધુ ગુના કરવા ના પ્રેરાય તે માટે ન્યાયતંત્ર જરૂરી છે. પછી આગળ આવે છે ટૂંકનોંધ લખો, જિલ્લા અદાલત. તો કે દરેક જિલ્લામાં દીવાની અને ફોજદારી અદાલત હોય છે. આ બધી જિલ્લા અદાલતો સંબંધિત વડી અદાલતના નિરીક્ષણ હેઠળ કામગીરી કરે છે. દરેક જિલ્લાની અદાલતોમાં જિલ્લા અને સેશન્સ જજની અદાલત ઉચ્ચતમ અદાલત છે. તે સિવિલ નાગરિક અધિકાર ક્ષેત્રની મુખ્ય અદાલત છે. તેને સેશન્સનો દરજ્જો પણ મળેલો છે. જિલ્લા અદાલતના ન્યાયાધીશની નિમણૂક જે તે રાજ્યના રાજ્યપાલ જે તે રાજ્યની વડી અદાલત સાથે ચર્ચા વિચારણા કરીને કરે છે. જિલ્લા અદાલતમાં ન્યાયાધીશ દીવાની દાવા ચલાવે ત્યારે જિલ્લા ન્યાયાધીશ અને ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે સેશન્સ ન્યાયાધીશ કહેવાય. તેઓ દસ વર્ષથી વધુ કેદની કે જન્મટીપની કે ફાંસીની સજા પણ ફરમાવી શકે છે. જિલ્લા અદાલતમાં આરોપી અને ફરિયાદી બંનેને હાજર રાખવામાં આવે છે. તેઓ પોતાના વકીલ રોકીને પોતાનો પક્ષ ન્યાયાધીશ સમક્ષ રાખે છે. જિલ્લા અદાલતના ચુકાદા સામે વડી અદાલતમાં અપીલ કરી શકાય છે.
પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, અમાં છે તાલુકા અદાલત, તાલુકા અદાલત, તો એની સામે આવશે સી, ત્રણ વર્ષ સુધીની કેદની સજા ફરમાવે. પછી બીજું છે જિલ્લા અદાલત, તો જવાબ આવશે ડી, દસ વર્ષ કે વધુ કેદની સજા ફરમાવે. પછી ત્રીજું છે વડી અદાલત, તો જવાબ આવશે બી, જે તે રાજ્યમાં સર્વોપરી એટલે કે મેઇન. પછી ચોથું છે લોક અદાલત, તો જવાબ આવશે એ, અદાલતોનું ભારણ ઓછું કરે, એટલે કે અદાલતોનું કામ વધારે હોય તો એને થોડુંક ઓછું કરે. ચાલો, તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો. ચાલો, વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.